હું
હું વિજયભાઈ રમણીકલાલ રૂપાણી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
ઈશ્વરના ઈશ્વરના નામે સોગંદ લઉં છું ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું
હું
નામ બોલીએ.
વિજયભાઈ રમણીકલાલ રૂપાણી.
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું
હું ભૂપેન્દ્રસિંહ મનુભા ચુડાસમા ઈશ્વરના નામે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું
ઈશ્વરના નામે સોગંદ લઉં છું
અને ભય કે પક્ષપાત
અને ધ્યેય કે પક્ષપાત
અને ભય કે પક્ષપાત
અને ધ્યેય કે પક્ષપાત.
હું
હું બાબુભાઈ ભીમાભાઈ બોખીરિયા
કાર્ય કરું.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું સાચી શ્રદ્ધા અને હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ, શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અથવા મારા જાણવામાં આવશે તેની જાણ.
હું ભારતના સર્વધન અને
અખંડતાનું.
અખંડતાનું સન્માન કરીશ. હું એવા રાજ્યકક્ષાના મંત્રી તરીકે મારા કર્તવ્યોના યોગ્ય માટે આત્મ લોકોને સિવાય પ્રત્યક્ષ રીતે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ તેમને પ્રગટ કરીશ નહીં.
હું ભારતના સાર્વભૌમત્વ ભૌન સાર્વભૌમ.